એ અભી, અલ્યા વોના તો પણ ચેડા દાડા સમજણ પડશે. ઉઠ, નેહાલ લઈ જવાનું.
ઓ તમે જતા રહો મારા હાટે.
અલ્યા નેહાલ હમણાં નોમ લખાયું છે, સુખ શાંતિ ઝાકી ભાઈ.
નેહાલ બેહાલ હું નહીં જવાનો જો.
ચમ
કાલ સાહેબે માર્યો તો મન
હવે એ તો હળવીતરા કરે તો મારે જ ખાય કે.
ચો એડવિતરી નથી કરી.
અલ્યા હવે મને
પણ કાકા મને સાહેબે એમ પૂછ્યું કે કશો નો થાય, તો મેં કીધું મારા કાકાનો. તો સાહેબ કે ખબર હે કે કાગડાનો થાય. હવે કાકાનો ક ના થાય કાકા?
અલ્યા કાકાનો કને કાગડાનો રાજકી ભાઈ, તારા કાકાનો કરીને શું લેવું છે?
પણ કાકાનો ક ના થાય એમ કહું હું.
અરે કાકાનો તો તું થયો એટલું ઘણું છે, ક નહીં કરવો.
જો તમે નિહાલ જતા રહો જો.
તું નેહાલ હેડવાન કર સોનો મન હટ.
નિહાલ બે હાલ તો હું આજે નહીં જાઉં, કાલે નહીં જઉં.
અલ્યા મા ચમ નહીં ભણવું એટલે?
મારા નહીં ભણવું જો, નહીં ભણવું. ભણીને વળી હું લેવાનું?
ઓ
તમે શું કર્યું ભણીને કહેજો.
એક તો પચીસ ટકા છે ને એમાં નહીં ભણો એટલે હાવ જાય અમારે. સોનું મોનું હેડવાન કર હેડ.
હું નહીં જવાનો જો, તમે કીધું ને.
અલ્યા ભાભી કે આવું ના ચાલે, લેડ હું મેલવા આવું હેડ હેડ.
બસ તમે તાર ભણાય ભણાય કરો, આખો દાડી વાત કરો. કોઈ દાડે એમ કીધું કે લેડ બેટા અભી બજારમાં જઈને નવું બાઇક લઈ આલું, લેડ નવો લુગડો લઈ આલું, ચમ નહીં કહેતા એવું?
ના ના તું તો ગ્રેજ્યુએટ કરી રહ્યો ને, ભણા ભણા કરું છું તને. સોનું મોનું હમણાં બેહાર્યું છે પાછો ખેલ કરે ફરવા જવું છે. એટલે તને ફરવા લઈને જાઉં તો ચોક તું ઊંડો ખાડો ભાળે તોય મેં ધમખું મારવાનું કરે, કૂવો ભાળે તોય ધમખું મારવાનું કરે. એટલે મારે તને લઈને જવું એ મેલીને આવું તાણિક પછી.
કાકા એક દાડ અમારા સાહેબે કેવું કીધું તું કે જીવનની અંદર અનુભવ બધા કરવા, એટલે ખાડો હોય ને એટલે કૂદી જ પડવાનું, બીવાવાનું નહીં.
હા હા એટલે પાછા આવે કે ના આવે એવું નતું કીધું સાહેબે?
હવ ના
તું હેડકી સાહેબ નું નામ લીધા વાળો સોનો મને હેડ હાલે.
તમે જતા રહો, હું નહીં આવવાનો, વાત કરો.
એટલે ના ચાલે એવું. હેડો.
પણ કાકા માં નહીં ભણવું.
એટલે ના નહીં ચમ ભણવું, નહીં ચમ ભણવું. હેડ હેડ ડોક્ટર લાય લા સાહેબ સાહેબ લા ડોક્ટર.
લાવ
કા મગજ નહીં તો કેટલું બોલી રહ્યા છે.
લ્યો.
પકડ લે અમૃત ભણા નિહાળ્યા કોઈ ભણાય ડોક્ટર ભણાય
પણ હું નિહાળ્યો હું જ નહીં.
વગડાવું છું તું હેડ બોલતો નહીં એટલી ગળા. આ જો કે સાહેબના હાથમાં જઈને તારો હાથ પકડાઈ ગયું કે સાહેબોને મારો ઝૂડો પણ ભણાવો.
એમ તો પછી એના આટન મારી સાહેબે
સાહેબ સાહેબ તો મારસી તો સાહેબને એક શબ્દ બોલ્યો નહીં તો ભાજી નાખશો હું.
આખી નિહાલ ઊંચી કરું, વાત કરો એમ તો પછી.
હવે તું આખો મને ઊંચો કરી નાખે છે, નિહાલની ચો વાત કરો છે? સોનું મનું હેડ.
પણ હજુ ખાધું નહીં મેં.
હવે અહીંયા ખાજે ચોક નિહાલમાં નહીં ખાવા હાલતા.
હાલે બપોરે બે વાગે.
આ તો ખાઈ રહી જઈએ હેડ.
અભિક, હાલ તારે ભણવાની ઉંમર છે એટલી ઘડા ભણી લે, નકર તું પસ્તાય.
હા ભણીને કાકા તમે એવું કર્યું કેજો,
એટલે અમે ભણ્યા નહીં વાતનો અમને આજે પસ્તાવો થાય છે, એટલે અમારા જેવું તમારે ના થાય.
ચમ ના થાય? અમે મોણા નહીં કોઈ?
એટલે એવું નહીં કરવું, નહીં કરવું એવું
કાકા થાપ ના દો, વાત કરો પછી મજા ના આવે, વાત કરો મજા નહીં આવે વળી.
ના કશું કરી લે. અલ્યા અલ્યા
છોકરો હું તો કઈ એનો મતલબ એવું નહીં કે આખો દાડી થાપો દે દે કરો.
અલ્યા હેડ કી તું હોમું હોમું બોલ્યો ને કે હાલ નકે હમણાં તને હમણાં
પણ કાકા મારે નહીં ભણવું, નહીં ભણવું યાર, કીધું ને તન
ના આવી ચમ ભણવું તને તને હેડ ખેલો પકડ પકડ ખેલો.
તમન તમન
ના ના બોલતો નહીં એટલા વળી મોટા સાઈડ છે.
કંટાળો લેવરાઈ દો આખો દાડી.
હો આવતો કંટાળો તને. એટલે એ ચિયો છે શીખે. હાલ બંધ થા.
ચિયો નવરો પડ્યો
હાલો, હા બોલો. અત્યારે અલ્યા ભલા આદમી હવાર ફોન નતા કરી કહેતા કે તમારે પાણી વાળો છે? અરે હું હાલ જાઉં છું ગામમાં છોકરા નિહાલ મેળવા. હા
છોકરાને હેરાન કરવા એમ કહો.
કલાક રહીને વાળો જ નહીં ચાલે. એટલે હાર હોડો, હું કોઈક ટાઈમ કાઢીને આવું હો. એ હાર હોડો, કોઈને હાલતા નહીં. હા તો પાણી વાળા ખરા ખેલે આવે.
શું જવાનું કાકા?
કોણ જ મતવાન છે, તને નહીં લઈ જવાનો.
લોડો
એ
કાકા તમે હે ખાલી શેઠે બેહી રહેજો, આખું પાણી મું વાળ્યું.
નહીં વાળું તારે પાણી નહીં વાળું, હું વાળું એટલું ઘણું છે.
પણ કાકા એકદમ અમાર સાહેબ તો એમ કહેતા હતા કે બાપની સેવા કરો, તો અમે સેવા કરવાનું કહો તમે ના પાડો,
અલ્યા એ હેરી સેવા નહીં, તું હાલ ને હાલ હેડ ને ભાઈ.
તો ચઈ સેવા તાણી?
એ પગ દબાવજે મારા તું.
હા તો લે હડો ઘેર મોસા મૂંગો પગ ના દબાવ કેજો.
હા હાલ નહીં દબાવા, હાલ તું હાલ માથું દબાવજે, માથું ચડ્યું છે હવે તો.
પણ કાકા તમે દુઆ ના મનજો, તમે કીધું આખો દાર યાર કેટલી વખત કહેવાનું.
તું હેડ. એટલે યાર ના કહેવાય તારા બાને, યાર ના કહેવાય. હરીજી
હા ભૂપતજી.
ક્ષેત્રમાં હેડ્યા છું
ના ના અલ્યા ભાઈ, આ નેહાલમાં જઉં છું, સાહેબ નો ફોન આવ્યો તો સહી કરવા.
ને હાલ જોશો એમ તો મારું એક કામ કરો તાણે, આ છોકરાને હાલ સુધી લેતા જો ને.
ઓય શું ચમ?
અરે જાતો નહીં ઘેર રવડ રવડ કરે છે એટલે.
ઓ
હવે કાકા પોપટ મન ચો એની પોખમ બિહારીને લઈ જા હે.
અલ્યા તારા કાકો થોય છે પોપટ ના કહેવરાય
હવે હરીભા હોય કે હરીભા કાકો આવે, હું તો નહીં જવાનો નિહાલ બેહાલ.
અલ્યા વભલ ભાઈ, નેહાલ તો જવું પડે. અલ્યા તમે તો આપણા દેશનું ભવિષ્ય છો.
તાણી.
એટલે તો કહું તાણ ઘેર જ રહેવું પડે, હું ભવિષ્ય નહીં દેશનું.
ઓમ તાજ એ માર છોકરો છે ને હવે વહેલા વહેલા ઉઠીને તો નહીં ધોઈ નિહાલ જતો રહે, મને ખબર નહીં પડતી. લે
હા તો તમારો છોકરો ગોડો હોય એટલો.
ના તું ડાયો છે, તું ડાયો છે. જો અભડ તું ન્યાય જાય ને તો તને અસલ બૂટ લઈ આલો, અસલ લુગડા લઈ આલો.
બસ બસ બસ, આવી તો વાતો મેં ચેટલી વાપરી તમારી.
અરે જી લેજે.
હાર ભાઈ, હાલ તમે પડી કુલી આલું ગોમમાંથી ભાઈ.
હા જા
સાચું?
અરે હાચું.
જા લઈ આલ હો.
હારું.
હરીજી માર કોમ છે ને તા હોપેતરું તમને ના આલો.
અરે જો તમે ત્યાં કશો વાંધો નહીં, હું મેલ દેવ.
હારું હારું.
હે એ ખબર નહીં. એ વાઘુ, એ વાઘુ, અલ્યા એ
ખબર નહીં પડતી?
થાપુ ન દોય તું,
ઉભો રાખ શાંતિથી. એ વાઘુ, અલ્યા ભાઈ, અલ્યા એ તો ગોડો છે, તું શું એના વાદે એવો થાય છે?
શું છે? તમે ગોડા લઈને ચો આવો વાયકણ? હમણાં માથું ફૂટી ગયું હોત તો હમણાં.
અલ્યા ભાઈ નિહાલ મેળવા જાઉં છું.
ન્યાણ મેલવા દો તો એનો બાપ નહીં, તમે મેલવા દો તો.
અલ્યા યાર એ શાંતિ રાખ.
થાપુ ન દીધી તે.
એ વાઘુ, અલ્યા તું તો સમજણો છે ભલા આદમી, સમજતો નહીં.
ઉપડે નથી.
હેડ હેડ ઓમ.
મગજ વગરનું.
એટલે તું મગજ વગરનો કીધું તો ખરા, કીધું તો કીધું તો ખરા તન.
અલ્યા અલ્યા રાવા દે કી. અલ્યા એ વાઘુ, વાઘુ, અલ્યા મારું તો મોન.
હરીફા આમ રહેજો.
એ
એ એ અટકી સોનું મનું.
એ હરીભા, ચો લઈ દો એમ?
અ ને હાલ લઈ જાઉં છું.
એક કામ કરો, પાગલ ખાને લઈ દો એને.
અલ્યા અલ્યા બંધ થાકી વાઘુ.
એટલે હજુ તો કે
હેડ
પણ મારે નહીં જાવ.
અલ્યા ને હાલ જવું પડે.
અલા યાર તું જા કે હું મગજ ખાઈ કઈની વાતનું.
અલ્યા એ હું તો નહીં તારો ન્યાનો ભાઈ, હરી બાસુ કાકો થઉં તારે.
એટલે હરીફા હોય હરીફા હોય, મારે નહીં આબુ હેડ.
મોનલ અલ્યા હેડ ને ભાઈ હેડ.
અલા યાર કીધું કે મારે નહીં આબુ, કેટલી વખત આખો દાડી કહેવાનું.
અલ્યા ભણવું પડે, તું સમજતો કેમ નહીં?
મારે નહીં ભણવું, જા તું પણ જા મારા હાટે.
અલ્યા અલ્યા ભાઈ અમારે તો ભણવાના દાડા જે આવે તો પછી હેડ.
નહીં આબુ મારે,
લે લે પૈસા આલું તને, પૈસા આલું પૈસા.
નહીં જોતા મારા પૈસા પૈસા.
અલ્યા લે
અલા
ઉભા ઉભા લે, ઈ તો તારી રૂપિયા છે, તારી છે, તારી એટલા બધા ના વાપરે. દસ રાજ ખાલી, દસ રાજ લે, દસ રાજ કે અલ્યા હું મારા છોકરાને કદી આટલા આવતો નહીં.
ના નહીં, પૈસા હું નહીં આલવાનો.
લે જોઈ ગયા.
જો
અલ્યા હા તો નિહાળ જોતો જાય,
સારું લે પકડો, જાવ જાવ જાવ, લે પકડો ખરા.
નિહાળ જાય. એ એ અલ્યા હવે તારા વાદે મારે ખોટી થવાનું. અલ્યા વાયકાન ખાલી સહી કરી અને મારે નીકળી જવાનું હતું, એમાં જેટલું મોડું કરાવી દે.
હરીફા છોડી મેલો, મજા નહીં આવે જો તમને કીધું.
અલ્યા હેડ સોનું મોનું પકડ, થેલો થેલો પકડ, થેલો પકડ ને મેળે બે આળબો છે મને.
હું તે હું એટલે ચમ મેલજો એમ જો, મેલજો ખબર પડે, લેજો મેલજો.
અલ્યા તું હેડ નિહાલ હેડ છે હેડ.
હવે નિહાલ તો હું નહીં આવું, લ્યો આજે નહીં આવું, કાલે નહીં આવું.
અરે નાચમ આવી જવાબદારી મનાલી છે. હેડ એ આ યા એ
બચ્ચી
હા કાકાજી, ના લે ભાઈ, ચો પાણી વાળા છે અમાર ટાઈમે કો.
પાણી પી રહ્યું ભાઈ.
ચમ
અરે આજે મંગાજી ના લીધું મારા ઓળશે.
ખરેખર તમારો જાણી વારો આવે ને તાણી મંગોજી ઉભા હોય નહીં.
અરે મંગોજી અને બોરવાળા ના ઓક્સી લે ભાઈ. હું કીધું લે ભાઈ, હું છોકરાને મેલવા જો છું, અડધો કલાક ખાલી વાટ જોઈ, મારે મોડું થાય થોડું, એટલી ઘણા વાટ ના જોઈ ના લીધું પાણી.
વાટ જોવી પડે ભાઈ, કાયદેસર ચમ વારો આપણો હોય એટલે.
હા, પણ અમારે શું છે ખબર છે, હારું દેખા હારું થાય ને મારે એ ખટાતું નહીં.
હા, જોયું ના જાય ઈર્ષ્યા
હા, અનુન ઘઉં પડ્યા છે જબરજસ્ત, એટલે કહેતો છે જો આન પાણી આલ્યો ને તો હારા કોઈ ગોમમાં ગોઠશે નહીં, એટલા ઘઉં થાય હોય એટલે.
જોયા નહીં. હા હા, જોયું ના જાય. હું કહું ભૂપતજી, મજૂર કરી આલો ભાઈ રાયડો વાઢવા.
હા, મજૂર તો ખેગારજી હાલ તો કોઈ નજરમ નહીં, પણ હસી તો ક્યાં એવું.
અલ્યા ભાઈ હું પહોંચીને વળતો રાયડો વઢાવા આવી ગયો મારે.
હા હા હેડો તો ગમે ત્યાંથી કરી આલો તો મજૂર તો.
થોય તો કરજો ફોનો મન.
હારું હારું કરી આલ્યો, હેડો લે હેડો ઘરોમાં બોલ.
એ હા, ના ના જતા માર કોમ હેજુ હો.
હારું
એ ઉભો રે લ્યા. એ એ
હા હા,
ઉભો રે. હા, સંભળાતું નહીં તને? સંભળાતું નહીં? હા, અલ્યા પોપટ ના કે
પણ પોપટ આવો તો છો તે મારા આખા દાડાની તે પથારી ફેવરી નાખી છે.
મેં પથારી ફેરવી.
ઓય
અલ્યા પથારી તો તે ફેરવી છે મારા દાડાની. અસલ રૂપાળો સહી કરવા જતો હતો અને તને તો મારા હાથમાં આલ્યો. હા,
તારે તાણ ચો મને લઈ જવાના આવે ભણવા?
ને પણ
આયું અમે ભણાવવા વાળું.
ચૂપચાપ હેડ હવે, ચૂપચાપ હેડ.
હા, શાંતિ રાખ,
એ મને મને બોલ.
નહીં બોલવું મને. એ એ એ
ખૂબ તને દીધું. હા બસ હેડ.
હવે દલાજી તમારી કેવી વાત સાચી, પણ છોકરાને તો ભણાવવા પડે કે.
મફુજી ભણાવા છે, પણ આ લોકડાઉનમાં રમી રમીને પાછા એવા થઈ ગયા છે ને તો ઠેલાય જતા નહીં ને હારે.
હા,
પણ એ તો તમે રમાડ્યા છે કે. હવે લોકડાઉન પડ્યું, અભળો મારી વાત, લોકડાઉન પડ્યું, તમે કલાક તો ઘેર બેહારી કોક ભણવા.
મારે
વધારે તમારા પાસે ટાઈમ ના હોય તો કલાક તો છોકરા માટે કાઢો કે ના કાઢો?
કાઢવો પડે મફુજી.
તો પછી ચાર વાગે પાંચ વાગે ઉઠી ક્ષેત્રમાં જતા રહો, છોકરા ના ભણે.
તને ઘર ભેગો કરી નાખો છે હવે.
હા, શાંતિ રાખ.
એટલે હરીભા, આ ગોડો ચોથી તમારે હાથમાં આવ્યો હો.
હા એ
ગોડો કોનો કોઈ લે? ગોડો લાગુ હું તન?
હઠ તારું ભલું થાય તારું.
કેવો પડ્યો છે?
એ એ
તમે કોઈ એ એ એ એ ખેગાજી ખેગાજી, અલે આ તો અલે બાબા પડ્યું.
એ કાકાજી,
એ એ એ એ પાછું અલે ખેગાજી,
અરે ભાઈ ચોથી વાવાઝોડું લઈને આયા તમે?
તો હું ગોડો લાગ, હું હું ગોડો લાગુ તો
વાવાઝોડું હેડી જાતું વાજે ઉજવ્યું છે વચ્ચે. ઓય અલે ખેગા,
એ ખેગાજી,
હા હા મફુજી, તમે જો હાલ આપણે સંસ્કારની વાતો કરતા હતા, આ નાના બાપાઓના સંસ્કાર આલ્યા જો તમે.
એ
પણ એ તો હવે ગોડું છે નહીં એનામાં બે દોણા.
મારામાં સંસ્કાર હતી, તું મને સંસ્કાર શીખવાડે.
લડતું બંધ થઈ જતા કહી દીધું ને વેરી નાખ્યો કે થાપે હમણે.
અલ્યા ઉભો રહે.
શાંતિ રાખો, શાંતિ રાખો. અરે ભાઈ, ચોથી તમે લઈને આયા છો ભવંડર?
હા, અરે અમારું મંજોળો છે, હવારના લઈ ભરે છે.
હે?
ઓએ
ઓ, આ જોજો, આ ખેગાજીની પથારી ફેરવી નાખી, ખુરચીની પથારી ફેરવી નાખી.
ઓમાં જેવું છે મફુજી ખબર છે?
હા
મારા ઉપર સાહેબનો ફોન આવ્યો કે હરીજી નેહાલભાઈ સહી કરી જો.
હા હા,
હું સહી કરવા જતો હતો, આમ ભૂપતજી વાને લઈને નેહાલ મેળવા જતા હતા, તે મને વચ્ચે હુંપીને જતા રહ્યા છે કે નેહાલ મેલતા જાજો. આ હવારાનો હવારાનો પટિયો મારી મારીને જાજો, નેહાલમાં પગ નહીં ટકાવતો આવ્યો કે નહીં જાવું.
તે મેલ્યા આવો કે તાણે? ચમ? અરે ના, ચમ તાર ઢેસણમ સોડવું તું કે કોક છૂટું? તાણી એ હમણાં લાવજો.
અરે શું ધ્યાન
એની વાતનો વળી બોલતો નહીં એટલે.
વાતો પર તારો બાપ, તારો બાપ તને લાડ કરશે હોય કે લાડ નહીં.
એ ખેગાજી, ખેગાજી, અલે આવું ના કરવરાય ખેગાજી, છોકરું છે.
બાપુજી મને વાજુ છે ચેડે તાણી
હવે તો વાગે તો છોકરું છે.
એ ખેગારજી, તમને હો વાજુ, મારા ખુરશીના પૈસા તમે આલો.
એ ભણવા નહીં જાવ તારે?
અને ખુરશીના પૈસા ભાઈ. એ
નહીં જાવ ચોય,
હા,
મફુજી મફુજી,
નહીં જાવ ચોય,
અલ્યા ભણકી તારે ભણાવવાનું કોઈ નહીં ખબર પડતી તને?
નહીં ભણવું યાર. જોન તમે
ગોડા કોક પરિણામશે નહીં તને?
હો ના ભણતા અમે.
પણ મફુજી તો જે પણ એ તો જેને મગજ હોય હીરો પડે.
હા હા, તાણે.
ખેગારજી, આપણે ભાષણ નહીં આલું, ખુરશીના પૈસા આલો.
અરે ભાઈ, લઈ જાજો આ ઉપાધિનો પોટકો હોયથી.
હા એ હેડ
ચમ તમારું ખાઈ ગયો?
હા, અલ્યા બટકા તો હમણાં દોત પાડી જાજો, તું ગોડો પડે છે નકા હમણાં.
તમને જાણે બટકા ભરે મેં. લેજો પાડજો, એમ તો ખબર પડે. વાત કરો,
શું કરે તું? શું કરે તું?
મજા નહીં આવે વળી કીધું.
તાર કાકાને બકાય, તાર કાકાને હોય અમન નહીં. મારા જોડે હોય ને તો ભણાયા વગર ના મેલું હું. આ હમણાં તગડો.
તમે વળી જો મોટા ઝાડની ગુડફી હોતા, તમે જો મોટા ઝાડની ગુડફી હોતા.
હા, અલ્યા ઓહો, તારી આ તો કા ગોળભી જેવડા છીએ ને, પાછા ગોળભી નું નામ લે ખેગણો.
માપે માપે બોલ લે.
છોડો ભાઈ, હાથ છોડો, હાથ છોડો મારો.
હા,
મફુજી, હા
ખરેખર વભળો હરીભાઈ, ભૂપતજી ફાઈન ખાલી સૂટ લઈને આવો તો વાઈન હું ભણાવું વારો. હમણાં પોપટગઢ બોલે છે ને, પોપટગઢ હમણાં તગડો ચોગડો લખે છે કે નહીં હમણાં?
હવે મને ભણાવવાળા તો જતા રહ્યા બધા.
અલ્યા તું ને તારો સોયલો ભણે. હા, લાવ દફતર હમણાં,
મફુજી
હાથ ના મેળો જો તમે કીધું.
દફતર લાવો હમણાં. તું ચમ ના ભણે?
એ
અરે નહીં ભણવું લ્યો, નહીં
હા,
આપણો હગો બાપ આપણે લાડ કરે સમજ્યો, બીજો
ભણવું.
વાત કરે છે તું, કોઈ ગોડાયા કરે છે?
વેટાડી દે.
અરે મામા બંધ થા કે તારાથી કોઈ વળતું નહીં, તું કરા બોલી.
એ એ ખેગાર,
હજુ હજુ કહું માપે બોલ તું. અરે બા, અરે બા, અરે બા,
સોરી બા, સોરી બા,
શું થયું? શું થયું? શું થયું?
ધરાઈ ગયો જપ નહીં ખાતો લગી વાર.
ના ભલા આદમી શાંતિ રાખો ઘડીક વાર.
એ હરીજી,
તમે
અરે શાંતિ પણ તે રાશ્યો તો આ બધું ના થોત.
તો હુકમ લઈને આયા એટલે
અરે ભાઈ,
અરે હું તો હેડે જતો તો લાઈન હેડ
હેડ્યા તો મોઈતે.
લઈ જાજો, લઈ જાજો અહીંથી.
લઈ જાજો અહીંથી.
ખોટું પછી ભાજેલું પડવું છે.
લે એ ખુરશીઓ મારી છે, જાજો અહીંથી.
અલ્યા હેડ કી તું હેડ દુશ્મન.
હવે વભળો ખેગરજી, હવે ગોડો પડે, હવે ગોડાને ગોમ ના હોય.
હા એ વાત સાચી મફુજી હો.
આ કેટલું વગાડ્યું તમને?
મફુજી મારો છે આટલે બટકું ભર્યું અને આ કેડેમ બાજુ મને જબર.
હા, હવે વભળો મારી વાત કે હવે આ તો ડાયો છોકરો હોય ને તો આપણે કોકે કહીએ, પણ હવે ગોડાને શું કે અને ભૂપતજીને શું કહેવા જાય આપણે?
હા કશું નહીં મફુજી,
હા, તાર જે બાજુ તૂટ્યું ગાંઠ લે.
કોઈ ના કહેવાય.
શું છે દલાજી તમારે?
હા તો હવે ખેગારજી પાંચસો રૂપિયા આલસી હોના, પાંચસો રૂપિયા.
હા, પાંચસો રૂપિયા કમાવા માટે તમે હવે ખુરશીમાં બેહારો ભલા આદમી બધાને.
હવે બાપુજી હમણાં બેઠે બેઠે ભાજી હોત ને તો ના લ્યો, પણ વાયને હેજી હેજી પેલા ગોડાન વાય બોલાયો.
હા જલાજી,
પણ ગોડાન બોલાયો, પણ ગોડાન ચાણ આવી ખબર હતી કે આ જીધું પાટું ખુરશીએ મારશે ને ભાઈ નાખશે.
આ જલાજી
ખેગરજી બાપડા હાથા તાતા હતા કે
પણ એને ચો બોલાવાના આવે છે?
પણ
ભાઈ બોલ બોલાવા તો પડી જલાજી.
હવે બોલાવે, તમે બોલાવો.
અરે પણ હરીફાન બોલાવા તા, ગોડાન ચો બોલાવાના આવતો એમ કહું છું.
હવે સોના મોના મેલ દ્યો.
હા જલાજી, એમાં પૈસા ના હોય ભલા આદમી, તમને શરમ આવી જો લગી રે.
તાણ
ના ખેગારજી પૈસા થાય હો પાંચસો રૂપિયા, લો તમે તારા લઈ જાઓ.
જલાજી હોભળો મારી વાત, આવી રીતના ખુરચીના પૈસા લે આવશો ને તો પછી અમે તો આઈને બેહા જઈએ ભૂલી જા.
અરે કોઈ દાડો નહીં આવે,
તાણ અને કોક આઈને બેહતું છે એને નહીં કહો.
ના પાડશે ચમ.
એટલે અહીંયા ખુરશીઓ ભગાવાની મારી.
કાલ દાડે તમારે ખાટલો પૈસા, તમે તો હજાર બારસો રૂપિયા ખાટલા નાખો તો પછી એકને આબરૂ નું શું?
પણ મફુજી હમણાં ભાજી જાત હું કોઈ નાખું, પણ વાયને હેજી વેજી પેલા હળવિતરાન હોય બોલાવ્યું એમ કહું છું.
હવે એ તો કોઈ ખેગારજી આમ કરીને આમ પસાડી નહીં ભલા આદમી, તમે કેટલા વખત કહેવાનું તાણ?
ના ના, મેં બાજી હતી, આ જો મેં બાજી
તાણ
તમે પાંચસો રૂપિયા લાવો, દોઢું ના બોલો હેડો. એટલે હવે નતા લે પણ હવે લેવા છે, હવે પાંચસો રૂપિયા આલો.
નહીં આલવા જો તાણી, તમાર તમારાથી થાય કરી લો જો.
ના ચમ આલો? હારું હારો તને ના હવે લેવા મફુજી.
જલાજી આવું ના હોય તો તો દસ બાર બીજી લાવો ને પાછું ગામમાંથી આખું રાવણું બોલાવો.
ના હવે તો ના.
જલાજી, તમારે પાંચસો રૂપિયા જોતા હોય તો જો એના બાપ જોડે, એનો બાપ એનો બાપ આલશે પૈસા.
અરે પણ એના બાપ જોડે હું શું કામ જાઉં? તમે એને બોલાયો તો
અલે ભાઈ, મેં એને નહીં બોલાયો.
એને ડાયરેક્ટ આવીને ભાજી હોત તો હું એના બાપ જોડે જોત.
એટલે તમારા કોઈ આ ખુરશીની ફેક્ટરી છે કે વેપાર વેપાર કરવા જ નહીં બેઠા?
નહીં તને તો કહું છું.
તમારે પૈસા જોવી?
હા જોવી છે.
હેડો હેડો મફુજી, મારા અંગત હેડો હેડો
હવે ખેગારજી હોભળો મારી વાત, પૈસા
આ કટકા વેણી લો.
હેડો મફુજી, હેડો તમે હેડજો.
હોભળો મારી વાત, મારે નહીં આપવું પૈસા લેવાનું તો જો તમે તાર ધલાજી ને ભૂપતજી મારી નાખે હમણાં અમને.
કશું ના મારી હું નહીં.
અરે ગોડા નહીં, આપણે ભૂપતજી પૈસા આલે, છોકરો ગોડો છે, ભૂપતજી ગોડા નહીં.
જલાજી હેડજો. મફુજી હારું તમે જો તાણી.
જો હાલે તો ગણતા હોતા ખરેખર મારે છે ને રેતમાં ઘંટી મોડી હોય ને લ્યો.
ના ના, એમાં કોઈ માફી માંગવા ના આવે ભલા આદમી,
આના મારા તાત્કાલિક પોણી વળીને હું તમને હુંપોતે નહીં.
વાત સાચી છે.
હવે હરીજી જોજો, આ મગજવાનું એવું છે ને તે હું આખો દાડો કંટાળી જઉં છું. બોલો.
હવે એમાં તો કોઈ તમારા વોક નહીં કે મારા વોક નહીં, એનું મગજ કુદરતી એવું છે.
કાકા લ્યો મને યાચકો વધ્યા લોડો સર્વે તો આવે હવે.
હા હા તું બોજ, તું તાર પેલા લેબડા પર સડીને બોજ જા.
પેલા કણ
હા તા બોજ. ના જોજો શું કરવાનું હવે. મારા વાને ભણાવો છે, ગમે તે કરીને ભણાવો છે, પણ આ હાલ નહીં જતો.
હા બરોબર છે, ભણાવો જરૂરી છે ભૂપતજી. અને નેહાલની વાત કરો તમે, ઓને તમે નેહાલ મેલશો તો અરે ભણવાનો તો છે નહીં, કારણ કે અરે ઊંધા જ કરશે, ગોડા જ કરશે.
હા
એના કરતી તમે ઘેર ભણાવો. આપણા ગામમાં પેલો બલ્લુ નહીં, એનો ગ્રેજ્યુએટ છે, એનો ઘેર આવીને ટ્યુશન આલશે.
હા બલ્લુ ભણાવવા આવશે હોય
ઓવે, અરે એ તો ઘેરે ટ્યુશન લેશે અને તમે વાત કરશો ને તો ઘેર સ્પેશિયલ ભણાવવા આવશે.
તો આ તો હરીજી બલ્લુ જોડે જ ભણાવું કે હું?
હા ભૂપતજી, જલાજી પાંચસો રૂપિયા લો તમે.
હા એટલે ભાઈ હું શેના પૈસા આલું?
ખુરશી ના.
હવે ખુરચીના ખેગારજી મારા ના હાલવાના હોય ભલા આદમી.
એટલે ભાઈ તમારા ગોડાએ ખુરશી બાજી આવી,
તે ગોડાએ ભાજી તમે બોલાવ્યા હતા ને ભાજી કે
બોલાવાનો નહીં.
પણ ના બોલાવે તમારે.
વ્યવહારે ઉભા રહો થોડા ભલા આદમી, શરમ આપી દો.
ઓફળો મારી વાત, તમે હેડતા ઘોડાનું પૂંછડું પકડો તો એને પાટું ના છોડતા બીજું શું કરે કો?
અલા ભાઈ મેં કશું કીધું નહીં. એટલે હરીભાઈ શું કીધું તમે?
ગોડો
એ આનું મોટું મૂળ
એ બધું કશું અભડવું નહીં, મારે ખાલી પાંચસો રૂપિયા લેજો. હવે હુરા ફૂટી જો તમે તો
પણ હું શું કામ ઉઘરો ફૂટું? તમે માગો લ્યો.
ખેગાજી, ઓ ખેગાજી, ડાયન ડાયો ના કરે, ગોડો ગોડો ના કરે, ખબર પડે છે ને તમને?
તાણે.
એક બાજુ થયા છો ને ત્રણ જણા.
અરે એક બાજુ નહીં જે ભલા આદમી વ્યવહાર કસ.
એ
એ એ એ
બાપે જાજે તું યાદ બોલ
બધેલો કે તમે ઊંચા હો ઊંટ જેવડા.
હું હું બધેલું તને.
તું હા મારા ખ્યાગારજી હમત તો હોત તો મારા રોમેણ નથી ભલા આદમી.
ભૂપતજી સમજાવો કે થોડો. અલા ભાઈ પૈસા માગો તમે તાણી.
એટલે પણ હું શરીક માગું, તમે એને હાર્યો તો ખુરશી ભગવરાઈ મારી.
હું પૈસા નહીં આલવા તમને કહી દીધું હો.
ના
આપણો એનો હરીજી અંગા સુખ શાંતિ હેડ્યો આવતો તો તમારા ચો ટવકા કરવાના આવતા હતા, અને એમાં તમે એને અભી કીધો તો ચાલો.
એટલે ભાઈ
અરે ગોડો તો હું કહું છું તો મને આવડી આવડી ઈટો સોળો છે ભલા આદમી.
હવે ભૂપતજી અમે આખું ગોમ ગોડું ક્યાં ભાઈ.
અલ્યા ભાઈ મને ચાર થાપો સોરી મૂકો બોલ્યો નહીં બોલ્યો, મને ઝાપોટી થઈ.
ખ્યા તાણે
અમે નતા બોલ્યા, તમને કોઈ બોલ્યો રહ્યો?
એને ખાલી એક જ શબ્દ ગોડો કો કે એની ઘરે એનું મગજ હાવ જતું રહેશે. અને તમે અભિક કઈ અહીંથી ગમે લઈ જાઓ તો તમારે ચીડે ચીડે હેડ્યો આવશે.
પણ આમ તો છોકરાને મશ્કરીઓ કરવાના હવા દ્યા છે પાછા.
તાણે
બસ જલાજી શાંતિ રાખો તમે.
હા તો લાવો પાંચસો રૂપિયા હાડો.
નહીં આલું જો તારે હાલ દેજો ભંગારમાં તમારી ખુરશી.
ના ચમ હાલો,
એટલે તમને લગી શરમ આવે છે, એક છોકરા વાદે થઈને પૈસા માંગવા આવ્યો હોય કણ.
અલે ભાઈ હું નહીં માગતો ચાલોજી તાણી.
હું તો માગું જ કે હેજી વેજી ખુરશી ભગવરાઈ તમે.
હવે જલાજી અપડો મારી વાત હાડો, મારા છોકરા ભાજી છે ને તો પૈસા હું આલું છું, પણ ખેગારજી હવે ઓને સતાવતા નહીં તમે, ઓને સમજાવો ભલા આદમી. તમે મોટા છો, મોટા થઈને એને ગોડા ગોડા કરે છો એ તો વધારે ગોડું થાય. પણ હવે એમ કહો તું મોટો થઈ ગયો છે, તું થોડો સમજણો થયો છે, એવું બધું કહો.
હવે હવે મફુજીએ ઘણું ભાષણ આલ્યું અને પૂછો તમે મફુજીને ચવા જવાબ આલ્યો અને
હવે એવા ટાઈમે ઓન ભાષણ કોઈ નહીં હુજતું પછી એનું.
અલ્યા પણ હો વાતની વખત મગજ હોય જવાબ આલે કે હરખો, ઓને મગજ જ નહીં.
તાણે
એવું ભાષણ અડતું હતું તો એને ઘણું ભાષણ આલ્યું છે આમ તો.
તો પછી આ તો આખી જિંદગીથી ભાષણ આલી હતી.
ભૂપતજી ઓને ભણવા ના મેલાય.
અરે ભણવા ના મેલું તાણ શું કરું ખેગારજી, થોડુંક તો મગજ લાવવું કે નહીં?
એના ખેતરમાં લઈ જાઓ તમારે હંગાત કામ કરવા.
અલ્યા જોજો
એટલે ભાઈ ગમે એવો હો ગોડો રહ્યો પણ કોક તો મગજ ઠકાણે આવે કે ભણા તો કક્કાનો કાતો ખબર પડે આને.
તાણી લ્યો ચલાજી.
હવે ક્યાં કાઢી ના લો,
ચમ ભાઈ મને
તમે લઈને મને હાલો. આમ તો ભૂપતજીને કેવું લાગે કે પૈસા વાયને લીધા.
હવે સોના મના લઈ લો પૈસા વાત કરો.
ના ના, મારે એવી ભૂપતજીને હાથમાં જ નહીં લેવા.
અલ્યા ભાઈ લ્યો આકી હવે લ્યો ખેગારજી.
ખરેખર આ ચીકણા ગુંદ જેવા છે. લો
બસ આમ તો પૈસા નતા લેવા પણ દોઢું બોલ્યા ને એટલે લીધા.
દોઢું નહીં, આજ પછી તમારા ઘેર કોઈ દાડો નહીં આવું બેહવામાં. હા
હા તે ના આવતા,
અરે ખ્યા
તાણી તમે ના આવ તમારા ઘેર.
હા તે નહીં આવો.
અરે ખેગારજી અભળો, વાત વાતમાં રીશો ના બળવાનું હોય. અને તમે ખાલી હાથ પછી અભિક ચોય ભાળો ને તો એનાથી ઓટીને હેડજો, કારણ કે હલકા કૂતરા જેવું છે. જો એના હોમાં જા ને તો લાવું નાશા વાળો રહે નહીં.
ભૂપતજી વાત તો બધી
અભી
હમ.
અભિક જા તું હાથકા બોલ.
સારું,
જોજો હવે અમો મારા કોઈ વોક નહીં.
હવે ઓબળો ઓયથી હેડો, આપણે હેડો.
ના ના ભૂપતજી, તમારા કશો વાંક નહીં હોય. હા.
આમ ના ના ચા નહીં મેલવો.
આ બેહાવ કે ચા મેલું?
અને ઓભળો મારી વાત, જે મેં વાત કરી એ મગજમાં રાખજો, આમ બલૂન વાત કરજો તમે.
હા હા હરીજી, બલ્લુન હું બે દાડા ભેગો થઉં.
સારું તાણ હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.